આ બધું તૈયાર થઈ ગયું છે. રમતુરો કેમ આવ્યો ને એને વિચાર બદલી નાખ્યો છે શું? આ મને ટેન્શન આવી ગયું છે. મેં આરો પેલું ઊભું કર્યું છે સમાજી લેવાનું, હવે આને વિચાર બદલી નાખ્યો ને તો કાઠું પડ્યું. હવે નવ વાગ્યાનો ટાઈમ માની હતો, દસ વાગ્યા તો હજી આવ્યો નહીં.
આયો
હેડકી હેડ તું શું, એક તો મને ફડકો બેસી ગયો ને.
કેમ
તમે કહો આને વિચાર બદલી નાખ્યો શું? હજુ બધું તૈયાર કરી નાખ્યું છે.
શું છે આ?
આ આપણી બધી વિધિનું શેમન છે.
અને હું શું કહું?
હા,
મારે વિચાર બદલે સમાજી નહીં
મરવું છે તારે?
કેમ?
મરવાનું છે આપણે, સમાજી લેવાની છે.
એ મરવું ના કહેવાય, સમાજી કહેવાય.
સ્વર્ગમાં જવાનું છે આપણે, ખબર છે ને તને?
એ જીવતા રહે પણ બધા આશીર્વાદ આવી કે ભગવાન બની જાય એમ.
બસ તારે આપણે ભગત બન્યા હતા પેલા એક કોઈ આયા નહીં, નવ વાગે ટાઈમ આલેલો હતો.
ડાયો સમાજી જશો. હા
રમતું પેલા હવે ચારે આવે છે.
તારે માં એકે આ તાકે છે.
લા,
લે, હેડો ખેડો એકે.
લા, તમે
અલ્યા, આમ નવ વાગ્યાનો ચા તો પીવો કે ચા બા પીને આવું હે?
તૈયાર કરીને મેલ્યું છે.
આવો, આવો.
તૈયાર કરી નાખ્યું, હા.
શાંતિ હે ને?
હા, તમે ત્યાં બેસો હોય આવતા રહો.
આપણે
તો ભરો, અમે આપણે
ના, અમે તો વળી એવું કર્યું કે વિચાર બદલી નાખ્યો છે એની પર નહીં બદલ્યો.
ના બદલો.
ના, એમ તો બે પાછા બંકા દે, એમ તો તારી કરે પાછા.
બંકા.
કમ્પ્લીટ બધું આ હાર
અને જગ્યા સપનામાં આવી છે કે નહીં જોઈ?
ઓય આઈ આઈ.
આઈ.
તો આપણે હતી આ રમતુજી સમાજ
તરત
લ્યો, ઉભા રહો, એ ઉભા રહો. હવે અમન બેન સોડલા કરો ને અમારી વિધિ કરો ઈ કરો.
એ તો અહીંયા કરશે અને ઓય બધું કરવાનું આવે.
ઈયે, ઈયે.
એ તો હેડો તારે.
હડો
લ્યો, આ લઈ જાઓ, હેડો.
કોણ કેન મોરે તઈને હેડો તો એની પાવડા લેવા પડશે ને પાછા.
એને પાવડા ના કહેવાય, એને વિધિનો શમન કહેવાય.
આ ઈ
મગજ છે તારે નહીં, તારે કેમ જીવતા દાટવા છે મને?
હા, હેડો જ ખરી.
ઓય વિધિનો શમન કહેવાનો.
એ હેડ ની ડાયા ટંટોળો કર્યા હમણે હમણે આપણે તો
આ ચેવું બોલે છે પછી
હમણે પણ એ
એ
આમાં ના ખબર પડે, અમે તો ભગત છે.
આ હવે ઘર જોઈ લ્યો, હવે તમે જોવા નહીં આવો.
છેલ્લી વાર ઘર જોવો રે હવે.
આ તો હવે અમારા છોકરા આવશે ને રહેશે.
તમારે વળી તો છોકરા નોમે કરતા
અલા એ ઓ અઠો છે તું યાર તો છોકરા આવશે.
અમારે નોમે કરતા તો
અમેરિકામાં રહે છે ખબર છે?
હા, કોઈ છેલ્લી ઈચ્છા નહીં?
છેલ્લી ઈચ્છા ઘણી હશે, અહીંયા જઈને કહો અમે હેડો.
ભજન ગાજુ પાછો. અને પાવડા બીજું કેમ નહીં લાવ્યું?
ભજન અમાર ના
બધું શેમન શેમન હાસુ.
એ પાવડા લાવજો, થાળી તમારે ઘેર પડ્યા મો.
અમે બે કોઈ ના આડો.
પૂડા તને પાવડા નથી કે સમાજીનો શમન કે.
હા,
હું હાર લઈ
જો પાવડા લઈને આવજો
આ તો અમર થઈ ગયા અમે બે ની ડાયા.
ઓય.
કોદાળી લાવજો, કોદાળી.
કોદાળી તો નહીં આધાર.
તો બે લાવજો રા.
આ હાથ પહેરાવો પડે અમને.
તારો જ નહીં યાર.
પહેરાવો.
તું યાર કેમ આટલું યાર સમાજ
પછીના ઝઘડામાં ડાય લીધી
અને જગ્યા જગ્યા
રમતું ને જગ્યા વસાણો જગ્યા આરી બોયડી અને આ રહ્યું ખેતર.
લાડા અને આ ખૂણે આ ખેતર ના થોડે
હા, આ ખૂણે હું તમને ઉભા રહો નેસણી કરી આલો. ભગવાન સમાજીમાં પેલું કરી લેજે અમને.
લઈ લીધી લ્યો.
એટલે હવે ડાયરેક્ટ માટી નોખાઈ તો શું હતો
આવી લે
હા,
આવવાનું ઉપર તો.
આમ તો નહીં ચાલે લ્યા.
એ પગલે
ચાલશે ચાલે.
હું કોમ કરવું છે? ઓમ આડા ગાડી ડાયરી કોમ દાટ એમ કરવું છે ના ચાલે.
એ એમ છે મરી જાય ને મોણન દાટી જાય છે. મારો ડાયલોગ મારે આ લાલ
રમતું હોય હવે તમે ઘણી બચી બક બક કર્યા વગર તમે ખાડા ગાવાનું કરો હવે અમારી સમાજી.
એ આપણે ચાલુ કરજો હડજો.
હાલો
એ ડાયા.
આ બાજુ આવારા આવે
હવે હમણાં.
અરે એટલે સંપલ ની બૂટ કાઢો રા, આ તો એને ભગવાન ની જગ્યા થઈ ગઈ
એટલે કે સોડલા કરું.
હા ભગવાન
કેવાય.
હવે
એટલે એ તો બધી
જગ્યા કહેવાય.
બોલ કે વા નિધિ કરું થોડી હાર પહેરાવો.
આખારો તમે
કેટલે લ્યા ગાળવાન છે?
તરત નહીં યાર, પછી સમાજિયાની બિહારી તરત ના હોય યાર.
હા, બારી આપણી વિધિ આપણી વિધિ કરવા જોઈએ.
હાય સ્વર્ગમાં જાજો.
બજેટ લાગે રા.
પછી લાગો રા.
માર નહીં પહેરો યાર.
સુખી રે બેટા,
સુકી રે બેટા, સુકી રે બેટા,
લો
યા
તું મોહણમ જા બેટા.
સુખી રે બેટા બેટા.
ચમ મન મોહન મેલવો છે
એ તું એ મારે કાપ કાપ કરે એટલે
લા સોડલો કરો રો.
જ્યાં બે ફૂલ નો આખો રમો ફેરતી
ઈ તો પછી.
થઈ ગયો.
હા
વાઈન કરજો થોડો ખરખો.
દોસ્તાર
બાય.
હવે તમે ચાલુ કરો હડો.
જો ખોદો ઈ જગ્યા છે હારી જ ને.
ગાળો હડો. હા હરી જ છે.
ફાઇનલ ભગત
તો ભગત હવે નહીં બોલે, એ તો રોમની માં જપી છે હવે.
યો
ઓ લ્યો તારે.
આઈ
મોહણીયો વીર આવ્યો, મોહણીયો વીર.
ચાલુ જ રાખો કોમ કાજ.
મસોણી.
હા હો માં માં હારું કરજે, લાજ રાખજે.
બે તમે કે
આવો મફો ગાળો આમ.
એ મોહણીએ ખાડો ખોજો, સમાજી એમ લેવાની.
હા ભજન હો ભગત. અને મારે નહીં લેવાની હો.
આ તો નહીં લેવાની.
હા મારે ચો લેવાની છે?
રમતું ભજન તો ગા, સ્વર્ગમાં જ આવું છે આપણે.
ના મને નહીં ગાત. સ્વર્ગ
હા,
એ કાટું જ ભજન અપડાવો હારું.
પાર તારે ઘડીક દાજે દે, હું હરખો કરું ખાડો.
નક નરકમાં જાઓ,
આ થાળી લઈ લેજો પોપટજી, થાળી લઈ લેજો.
ગુરુ ગુરુ
નરકમાં જાઓ નક ભજન અપડાવો.
મેં તો જીવતે કોઈ ગુરુ ના કર્યા. ગુરુ કર્યા હોય તો ગુરુ સમાજી આલવા આવત, પણ જીવતે કર્યા કોઈ ગુરુ?
અમે ત્રણ મૂર્ખા જ ગુરુ બન્યા છે ને.
તારી એટલે હારું હમું અહીંથી પાર જાય કે બે નો
જણાયો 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 જણાયો.
તારી હોય તો ઘણા દેરો છે હો. આ તો ઘણા દેર.
લે શેઠા રહેજો.
બાપા રે, મને મહી નાખશે.
એટલે આવન ચમ પણ સમાજી લેતા લેતા નાટક વાપરે ઘડીએ ઘડીએ.
ઈ ખબર આ તો હટ કર દો.
નાટક નહીં, નાટક નહીં, નાટક.
એ નાટક નહીં, આ જીવ આવે છે જીવ. અમે હવે આજનો દારી જ છો.
તમને શું ધૂળ જેવો આવે કે?
જો હવે હવે
હા હા
એ હું શું કહું, હું સમાજી લે પણ મારા જેડો લઈ જાવ મારા ડૂસી ને.
અમારી કહાની. હા
હા નેશાની
એવું હે, બરાબર. હવે અમારી જમીન,
બાર બાર તારી માટી કાઢો, હું ખોદું.
હું સમાજી લ્યું છું.
અમારા ઘર, તમે પગ બગ મેલતા નહીં.
હા હા,
અમે ને મેલો
ઓવે તમે બધું લઈ ના લેતા અમારું.
અડપી ના લેતા પાછું અમારું.
ને લે હો.
ઓવે અને પોપટ તું તો ઘણો પેલો છે, મારા ઘર ઉપર તારી નજર છે.
હા, મારે નહીં જોતું તમારું. મારે તમે તો ખાલી સમાજી જો ને એટલે બસ બસ.
ઓવે તારે એવું છે કે અમે સમાજ લઈને ઘર ને બધું બધું લઈ જાય એમ.
હા એવું જ છે, એવું જ.
ના ના, અમાર નહીં, અમાર ઘણું આલ્યું છે ભગવાન.
જો હાલ કેટલો દેવ આવ્યા છે, એ બધે દેવ મારા ઘરમાં રહે પાછો. ઓ ભલો થઈ જાતો નહીં નક્કી દેવના અરફટિયામાં આવ્યો ને તારે ગયો તું એ અમારા
બે હમો એવું કૂદજો
એટલે આખા નાખા બેઠી છે એવું ખોદું છે બેઠે
ઘરે જ.
એમ.
તારી
બસ,
લે માટી કાઢો.
કાઢો ફટાફટ હેડજો.
આગારો તમે.
તમારું કોઈનું હારું નહીં થાય.
હાય હાય,
એટલે આટલું આટલું ખોજે છે ને હારું થાય તું ક્યાંક ના કમણે પાવડો થોડી મહિનો છે પાછો.
અલ્યા પણ અમારું હારું કેમ ના
શું શું હે?
એટલે હું ગોબરી આવી,
હવે આ તો ગોબરી આવી.
હે ગોબરી આવી,
તમે તઈને રડાઈ જાઓ.
અમે શું લેવા રડ?
ભલે ભલે ગોબરી ભલે
એટલે ઓય હમણે
એટલે કગરી પડતું અમન અને અમારું ઘર ના લેતા લ્યા ન કે તમે રડાઈ જાઓ એ તો હાસુ છે એમ.
ખોદો ખોદો, આપણું કામકાજ ચાલુ જ રાખો,
ભલે ગોબરી ભલે, તો બોલે ભગવાનના સોપડે લખાય.
હાય હા એમ વાત.
ચાલુ રાખો, આપણું કામકાજ ચાલુ જ રાખો.
આપણે તો આપણું કામ કરે જ છે.
રમતું આપણી આ સમાજી લીધી છે ને, આ રાધી છે પાછા.
હા હા અમારા આવડશે
ઓવે
અમે તો રાજી જ શકતાર.
રવાજી. હા
અમે તો ભગવાન ના ઘરથી રાજી છે.
શું લેવા દુખી છો?
તારે
બે તા આબુ થાય હું લઈ લઉં સમાજ.
ના મારે આબાન છે.
લાવ તાર મોક થોડી મદદ કરાવું, લાવજો.
લે અરે પાવડો
હા બને
આ પેલો રહ્યો પાવડો બીજો લાવો રો તમે.
લાવ. તો
પેલા
કેવા માં
વાગે ના ઓલા પુલા ના કોઈન વાજે ખોટા આપણે મરી જાવ.
પેલા એ રમતું પેલા ભૂગતાના જીવડા પડશે
હા હા
શું લેવા પડી એને?
લ્યા એક તો તારું ભલું થાય તારું કશાતરા મેં તારું શું બગાડ્યું તું આવું?
તો એક નંબરનો પૈસા મળ્યો કહીજો. શું કેવું?
એની બાપડે શું કર્યું?
લ્યા હવે
એને શું કર્યું? હામું કરા એટલે હેડ શું હાસી હાસી સમાજી લેતા કરવા જો સમાજી નું યન.
હેડો લે આપણે હેડો. આ લેબુડાને કોઈ રહે જ નહીં
મારા તો ભાઈ મારા જ ભગવાન પાત્રો છે રહે.
અને આ પોપટને રાખો હરી રહે એમને.
ઓને દાટવાનું કરો ને, હવે દાટવાનું.
આવું ના.
ઓવે એમ કરતું જલ્દી.
આ પછી આ પોપટે મને પાટું મારી હતી ને ઈ દાડે પોપટ ગયો.
આ પાછી માર ડૂસી માર કોઠા છે ભાઈ. ચાલુ ચાલુ છે.
મારે ચાલુ જ છે બધાય.
હા કોર્યો હરખી કરજો,
અલ્યા આ કેટલો ખોજ છે
આ થઈ ગયું છે હવે રેડી.
નીકળવા ના જો વળતું આ.
રાતો રાત નીકળી ના દો કે.
હા
નકા આ તો મારા બસ કે અમે નીકળી જરા એમ થોડું ચાલતું છે.
તારી. બે ત્રણ હરા બોલ વધારે બોલો લ્યા.
હવે સારું કામ કરો, આપણે બે સારું કામ કરો.
હવે ફૂલ લાવો હેડો થોડો.
ફૂલ નાખજો મોય, ચોખા ફૂલ ને નાખો.
લે મુએ નખાવું થોડાક.
નાખો રો.
આ થોડાક રાખજો, એન મારે નોખવા પડશે ને.
ગુરુના ચરણમાં જાવું અમારે તો રમતું ને બિયર.
બસ આવો આ બાજુ. હવે આવરા હડો,
બૂટ કાઢજો રો.
ના, બૂટ લઈને જાવું.
માર તો મિલીને જાવ, બૂટ નહીં લીધા.
બધું લઈને જવું પડે તમારે. હારે અલ્યા હારું હડો. હા આવજો
આ ભાઈને આવજો.
આવજો.
આવજો પયા.
હા હા આવજો ને હવે પછી જિંદગી જો.
બસ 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 બરાબર છે, ચીસઈ બરાબર છે.
રમતુજી,
બેહો. અલ્યા એ funny પાડો.
એટલે
હમા હમા મારે મોય ના ઉતરાય. હમા બેહો તમારી રીતિ.
લે ફૂલ નોખજો રો એમાં.
રાખજો થોડો થોડો રાખજો ઉપર.
સમાજીની સમાજીની ફૂદડી આવી.
લો લા મન તો હાલો નાખવા.
આ પડ્યા મકા.
ચાલુ કરજો હડજો.
બસ.
એ એટલે નાટક બંધ કરો કે
દાટવાળી કરો લ્યા, તમે શું સમજતા નહીં?
પાવડો લાવજો, અમે દાંતવા થયા બેન તો.
ઓ મોહણીયો ભીડાયો તમારું એકાનું હારું નહીં કરું.
આમ ડાયરેક્ટ
હે ભાઈ, મારી ગોબરી આઈ ભાઈ.
બસ બસ હવે તમે ચૂપચાપ બેહો.
અ, રમતું રમતું ભગવાન લઈ જાય જીવ, જીવ જાય રમતું, જીવ જાય રમતું, જીવ જાય.
હવે જીવ ના જાય, આ તો સમાજી કહેવાય. જ્યાં હો હવે જ્યાં.
આવો હવે તો બકાસ રે કે
આ તો નરકમાં ગયા છે પાછા, સ્વર્ગમાં નહીં ગયા હોય.
કોઈ હોય એમ ફરકમાં એનો બાય જગ્યા ના હાલે.
કોણ લઈ જાય?
એ છે કોઈ આપડા કોઈ જાતન બીજા હેડે છે ટ્રકમાં બેહારીને લઈ જાહે.
તારે શું આપણે પાછું છે ને એને ઘર હારા છે હો, ઘર લઈ રહ્યો છે.
ઓવે ઈ ઘર લઈ લેવા છે.
ઓએ આપણે બધા ઘર લઈ લેતા.
એ તમારો બાપ જીવે છે હજી થઈ ગયો.
એ
હ હ હ હ હ.
ના ના નહીં લ્યો અમે
એ નહીં લે નહીં લે.
સમાજી લઈ જઈ ગઈ.
બસ હવે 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 રેડી છે.
આટલા બાર રાખવા પડે સમાજીમાં, આટલા બાર રહેતા નહીં.
હા આટલા હવે તો એને હાશે હાશે મરી, એને હાશે હાશે મરીને હવે તો ગળી જાહે એમને એમ.
હા હવે છે ને સોદલા કરજો રા એકદમ ના. એ ભગવાન તમને સ્વર્ગમાં નહીં નરકમાં લઈ જાય. હા સોદલા કરો.
હા લ્યો તારે આ વાઈન થોડો ઓછો છે બસ.
હું થોડું થોડી હવે થોડા ચેર હોય રોઈ રો જોન મરી જાય એવી તાલના.
લ્યો તારે આ બધે પટી ગયું. હવે તો રહેવા દે.
એવું ઉભા રહો ઉભા રહો થોડા.
હાવ હાથ છે જોજો, હાથ છે હોય હાથ.
એવું છે હાથ ના હોય હવે તો અંદર જતો રહ્યો.
બસ જે રોવાય રોઈ લે થોડું.
હવે તે જે રો ડાયો રમતો. એ હું શું કહું, આપણે નાર્યા મારી ગયા તા ને
હા
હા
ઈ કાઢુરી
મુએ કાઢી
બસ હવે સો જ જા.
ઓય, આજે જબર ગલપુ આમ કઈ પડ્યા તો કરે કી મસ્તી મસ્ત.
આ ચોખા થોડા થોડા નાખી દેવા દે. ચોખા નાખવા જો રા. બસ બસ, હવે ઘણું થઈ ગયું. એ નરકમાં જાજુ અને તમને વળી વળીને અવતાર હોય ના હાલે નહીં.
એ લે સ્વર્ગમાં આ ધોકા ને બોકા એનું મેલોરો બધું એને પાય આ બૂટ હોય નથી
હા, એનું બધું હા હારું હોય પીડા ઉપર ને.
અને અવતાર આલશે, શેનો આલશે હોય?
ભૂંડરા નો.
હા,
પુનરો બરાબર છે.
હમ
ફેરથી પણ આપણા પાસે આવશે, ફેરથી મારશે ને ભૂંડરા બની.
આ ધોકો હોય નો એમ રખાવારો.
બધું ઈયનું આપણે ના લઈ જવાય. આ બધું હોય મિલ ગયો.
હવે લ્યો હેડો આપણે આ હું બૂટ પહેરી લ્યો.
હડો તાર હવે આપણે ફેરી ગયો.
હા, મારું રાજા બહુચર જીજે હા.